દેશની જ નહીં પરંતુ ગુજરાતની પણ ઐતિહાસિક દ્રષ્ટિએ આ સાબરકાંઠાની સીટ ખૂબ મહત્ત્વની માનવામાં આવી રહી છે. આ સાબરકાંઠાની સીટ પર કેટલા વ્યક્તિઓ ચૂંટણી લડ્યા છે, સાથે સાથે આ સીટનું ઐતિહાસિક મહત્ત્વ શું છે, તેમજ ભારતીય જનતા પાર્ટી તેમજ કોંગ્રેસનું આગામી લોકસભા 2024ની ચૂંટણી લડી જીતવા માટેનું શું ગણિત છે તેની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં લોકસભાની 26 સીટો છે, જેમાં ભારતીય જનતા પાર્ટીએ પોતાના 15 ઉમેદવાર જાહેર કરી દીધા છે, જ્યારે કોંગ્રેસે હજી સુધી તેના કોઈપણ પ્રકારના ઉમેદવાર જાહેર નથી કર્યા, પરંતુ 14 ઉમેદવારોની જાહેરાત થવાની પ્રબળ સંભાવના આજે સાંજ સુધી દેખાઈ રહી છે. તેમાંની એક સીટની વાત કરવી છે, સાબરકાંઠા લોકસભાની સીટ. સાબરકાંઠા લોકસભાની જે સીટ છે તેમાં હાલના જે સાંસદ છે તે દીપસિંહ રાઠોડ છે. તેમાં હજી સુધી ભારતીય જનતા પાર્ટી તેમજ કોંગ્રેસે આ સીટ પર પોતાના ઉમેદવાર જાહેર કર્યા નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ આ જે સીટ લડવા માટે હજી સુધી કોઈ પણ પ્રકારનો ચહેરો નક્કી નથી કરી શકી તેવું એક લાગી રહ્યું છે. કેમ કે આ સીટ પર 180થી વધુ વ્યક્તિઓની સેન્સ પ્રક્રિયા લેવામાં આવી રહી હતી. ભારતીય જનતા પાર્ટી આ સાબરકાંઠાની સીટ જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી રહી છે, સાથે કોઈ પણ પ્રકારની કચાશ રાખવા માંગતી નથી. તેમજ સામા પક્ષે જે કોંગ્રેસ છે તે પણ આ સીટ જીતવા માટે દરેક પ્રયત્ન કરી રહી છે. તો આ સાબરકાંઠા સીટની જો આપણે વાત કરીએ તો વર્ષ 1951માં આ સાબરકાંઠા સીટની ચૂંટણી થઈ હતી. તેમાં જે દેશના બીજા વડાપ્રધાન છે, જેમનું નામ છે ગુલઝારીલાલ નંદા, તે પણ આ સીટ પર ચૂંટણી જે સાબરકાંઠાની લડ્યા હતા અને દેશના વડાપ્રધાન બન્યા હતા. જો આપણે વિગતે વાત કરીએ તો ગુલઝારીલાલ જે નંદા હતા તે વર્ષ 1957 અને 1962 તે પણ એમ ટોટલ 3 ટર્મ આ દેશના જે બીજા વડાપ્રધાન સાબરકાંઠાની સીટ પરથી ચૂંટણી લડ્યા હતા. આપણે વિગતે જો આગળ વાત કરીએ તો વર્ષ 1967 અને વર્ષ 1971માં સ્વતંત્ર પાર્ટીના સીસી દેસાઈ પણ સાબરકાંઠા બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા અને જીત્યા હતા. સૌથી મહત્ત્વની વાત, દેશને આઝાદી અપાવવામાં શેનો સૌથી મહત્ત્વનો રોલ છે તેવા સરદાર વલ્લભભાઈ પટેલના જે પુત્રી છે, જેઓનું નામ છે મણિબેન પટેલ, તે પણ વર્ષ 1973માં કોંગ્રેસની સીટ પરથી ટિકિટ કોંગ્રેસની ટિકિટ પરથી ચૂંટણી લડ્યા હતા અને તે પણ તેઓ જીત્યા હતા. આગળ વાત કરીએ તો વર્ષ 1980માં જે કોંગ્રેસના ઉમેદવાર હતા શાંતુભાઈ પટેલ, તે પણ આ બેઠક પર જીત્યા હતા અને કબજો કર્યો હતો. પરંતુ 1984માં પ્રથમ વખત જનતા પાર્ટીના એમ એમ પટેલ આ બેઠક પરથી જીત્યા હતા. આમ પહેલી વખત 1984માં કોંગ્રેસ નહીં પણ જનતા પાર્ટીની જીત થઈ હતી. કોંગ્રેસનો જે ગઢ છે તે છેવટે રાવણે જ ધરાશયી કર્યો હતો. જેની આપણે વિગતે વાત કરીએ તો આઝાદીથી અત્યાર સુધી આ સીટ પર 19 ચૂંટણી થઈ હતી, જેમાંથી 11 બેઠકો પર કોંગ્રેસનો વિજય થયેલો છે. જ્યારે વાત કરીએ જે 8 બેઠક છે તે ભારતીય જનતા પાર્ટી તેમજ અન્ય પાર્ટીઓ તે જીતેલી છે. આગળ જો આપણે વાત કરીએ તો વર્ષ 1991માં પહેલી વખત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જે હતા તેઓ આ બેઠક પરથી જીત્યા હતા. તેમજ જે ઉમેદવાર હતા જેમનું નામ છે રામાનંદ સાગરની રામાયણ સિરિયલમાં જે લોકપ્રિય થયેલા હતા તેવા રાવણના જે કેરેક્ટર હતા તે અરવિંદ ત્રિવેદી વર્ષ 1991માં પ્રથમ વખત આ બેઠક પરથી જીત્યા હતા. તેમજ વર્ષ 1996, 98 અને 99માં સળંગ 3 વાર આ બેઠક કોંગ્રેસના નામે રહી હતી. કોંગ્રેસના જે પૂર્વ મુખ્યમંત્રી હતા અમરસિંહ ચૌધરી, તેમના પત્ની પણ નિશા ચૌધરી આ બેઠક પરથી ચૂંટણી લડેલા છે અને જીતેલા છે. પરંતુ વર્ષ 2021માં આજે પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીના પત્ની જે નિશા ચૌધરી છે તેમનું નિધન થયું હતું ને ત્યારબાદ આ બેઠક છે તે ભારતીય જનતા પાર્ટીના પણ ફાળે ગઈ હતી. છેવટે 2009માં સાબરકાંઠામાં ભારતીય જનતા પાર્ટીનું નસીબ ચમક્યું હતું ને 2009માં જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા ડૉક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણ, તેઓ જે કોંગ્રેસના જે દિગ્ગજ નેતા હતા મધુસૂદન મિસ્ત્રી તેમને હરાવ્યા હતા. સાથે સાથે વર્ષ 2014માં આ બેઠક પરથી જે ગુજરાતના જ પૂર્વ મુખ્યમંત્રી હતા અને જે તે સમયે કોંગ્રેસમાં હતા તેવા શંકરસિંહ વાઘેલા 2014માં આ ચૂંટણી લડ્યા હતા, પરંતુ તેઓનું દીપસિંહ રાઠોડના સામે આ ચૂંટણી હારી ગયા હતા. દીપસિંહ રાઠોડને ફરી એક વખત વર્ષ 2019માં ભારતીય જનતા પાર્ટી રિપીટ કર્યા હતા અને તેઓ જીત્યા હતા. પરંતુ હાલની જે સ્થિતિ દેખાય છે તે મુજબ વર્ષ 2024માં ભારતીય જનતા પાર્ટી દીપસિંહ રાઠોડને રિપીટ કરી શકે તેવી સંભાવના દેખાતી નથી.
કેમ કે તેઓના સામે એન્ટી ઇન્કમ્બન્સી દેખાઈ રહી છે. સાબરકાંઠા જે લોકસભાની સીટ છે તેમાં 7 વિધાનસભાની સીટો આવે છે, જેમાં આદિવાસીઓનું પણ એક પ્રભુત્વ દેખાઈ રહ્યું છે. હાલ જે પ્રકારે માહિતી સામે આવી રહી છે તે મુજબ આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી સાબરકાંઠામાં ક્ષત્રિય ઉમેદવાર કોઈ નવા ચહેરા જાહેર કરી શકે તેવી એક પ્રબળ સંભાવના દેખાઈ રહી છે. આમ સાબરકાંઠા જે સીટ છે તેમાં કોંગ્રેસ અને ભાજપ એડી ચોટીનું જોર જીતવા માટે લડાવી રહ્યા છે અને સંભવત એવું દેખાઈ રહ્યું છે કે બંને પાર્ટી નવા ઉમેદવાર જાહેર કરી શકે તેવી એક પ્રબળ સંભાવના છે. આ સાબરકાંઠાની જે સીટ છે તેનું અમે એનાલિસિસ આપને સમજાવ્યું. આ પ્રકારની રાજકીય વાતો જો આપને પસંદ આવતી હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.